પછી આવ્યા છે બધા અલગ અલગ અહીંયા જે નાના મોટા નાના મોટા બધા જે ધામ છે એ હવે તમને બતાવીશું. અત્યારે આવ્યા છીએ ઉપર ગાડી લઈને. અત્યારે જો અહીંથી કેવો નજારો, કેવું લુક આવે છે. તો આ છે ત્રંબકેશ્વર મહાદેવ. શનિવારના દિવસે ભગવાનના જન્મ સ્થળ ઉપર આવવાનો આપણને મોકો મળ્યો. તો મિત્રો, આપણે પછી હવે ભગવાનના દર્શન કરી લીધા. પછી આવ્યા છે બધા અલગ અલગ અહીંયા જે નાના મોટા નાના મોટા બધા જે ધામ છે એ હવે તમને બતાવીશું. અત્યારે આવ્યા છીએ ઉપર ગાડી લઈને. અત્યારે જો અહીંથી કેવો નજારો, કેવું લુક આવે છે, કાંઈ ઘટે નહીં. બહુ એટલે બહુ મસ્ત અહીંયા અત્યારે વાતાવરણ છે અને બહુ એટલે બહુ મસ્ત નેચરલ લુક જોવા મળે છે. તમે જોઈ શકો છો. આ તમને જે દેખાય છે આ જે આખી હિલ છે એનું નામ હું તમને હમણાં મને ખબર નથી, પણ હું તમને હમણાં મને યાદ હતું પણ ભૂલાઈ ગયું છે. તો મિત્રો, આ જે તમને સામે દેખાય છે આ બ્રહ્મગીરી પર્વત છે, બ્રહ્મગીરી. અને એની સામે આગળ છે ને અહીં વા છે ને ગંગા ગોદાવરી ઉદ્ગમ સ્થાન એવું કંઈક છે સમથિંગ. અત્યારે અમે આવેલા છીએ અહીંયા એક અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે, અન્નપૂર્ણા માતાજીના મંદિરે. અને હવે પછી અહીંથી અમે આગળ જઈશું. અત્યારે અહીંથી લુક એકદમ મસ્ત આવે છે, તમે જુઓ ખાલી. તો આપણે મિત્રો અન્નપૂર્ણા માતાજીના દર્શન કરી લીધા અને હવે આપણે અહીંથી આગળ જઈશું. ક્યાં જઈએ છીએ હું તમને બતાવીશ. વિડીયોની સાથે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ હનુમાનજી મહારાજના જન્મ સ્થળ ઉપર. તો હવે આપણે રસ્તો કાપીએ છીએ, કેમ કે અહીંયા કાંઈ જોયું નથી. એક ભાઈને લીધા છે, અહીંના લોકલ છે એને. હવે આપણે ત્યાં જઈએ છીએ અને ત્યાં શું છે કેમ છે હું તમને મંદિર બતાવીશ, તો જોડાયેલા રહેજો. હવે બેટરી છે ને થોડીક જ છે, એટલે ક્યાં સુધી પહોંચે એનું કંઈ નક્કી નથી. તમે જોડાયેલા રહેજો.
તો મિત્રો, આપણે છે ને અત્યારે જતા હતા આપણે હનુમાનજી મહારાજના જન્મસ્થળ ઉપર. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ત્રંબકેશ્વર મહાદેવમાં બાજુમાં આવેલી હિલ છે, જ્યાં સરસ મજા શિવશક્તિ જ્ઞાનપીઠ છે. જો ડુંગરની અંદર તમે મંદિર જોઈને તમને આઈડિયા આવી જાય કે કઈ જગ્યાએ આપણે આવ્યા છીએ એમ. તો મિત્રો, આ છે મિની કેદારનાથ, અહીં મંદિર છે મસ્ત કેદારનાથ ભગવાનનું. અહીંયા આ છે પહાડી, તમે જોઈ શકો છો બધી બાજુ પહાડી. આ સાઈડ પણ પહાડી, આ સાઈડ પણ પહાડી, આ સાઈડ પણ પહાડી. એટલા પહાડી, બધી પહાડીની વચ્ચે છે કેદારનાથ મંદિર. બહુ મસ્ત મંદિર છે. તમે આવો તો અવશ્ય મુલાકાત લેજો. ત્રંબકેશ્વર મહાદેવથી તમે આગળ નાસિકવાળા રોડ ઉપર આવો એટલે શિવશક્તિ જ્ઞાનપીઠ એવો બોર્ડ આવશે, ત્યાંથી અંદર આવતું રહેવાનું. ઓકે, તો હવે આપણે જઈએ છીએ આગળ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હનુમાનજી મહારાજના જન્મ સ્થળ ઉપર. હવે આપણે જઈએ છીએ ઉપર.
મિત્રો, એવું માનવું છે કે અહીંયા છે ને હનુમાનજી મહારાજનો જન્મ થયો હતો ને આ છે ને હનુમાનજી મહારાજનું જન્મ સ્થળ છે. આ છે ને આપણે ત્રંબકેશ્વર મહાદેવ તરફ આવ્યું ને નાસિકથી, એટલે રસ્તામાં જ આવે છે. રસ્તામાં બોર્ડ આવે ત્યાંથી અંદર આવતું રહેવાનું, એટલે થોડુંક આગળ આવો એટલે આ જગ્યા અને બહુ સરસ મજાની હનુમાનજી મહારાજ બિરાજમાન છે. શનિવારના દિવસે ભગવાનના જન્મ સ્થળ ઉપર આવવાનો આપણને મોકો મળ્યો, અમને તો બહુ મજા આવી. હકીકતે બહુ મસ્ત જગ્યા છે. તો મિત્રો, હનુમાનજી મહારાજનું શું કહેવાય દર્શન કરીને ખૂબ આનંદ થયો અને બહુ સરસ મજાનું સ્થળ છે, પૌરાણિક છે, ઐતિહાસિક છે. અહીંયા હનુમાનજી મહારાજ, મેં તમને કીધું એમ પહેલાં, હનુમાનજી મહારાજનો જન્મ અહીંયા થયો હતો એવું માનવું એવો એનો ઇતિહાસ છે એવું છે. પણ હવે આપણે આગળ જવાનું છે, એ આપણે નેક્સ્ટ બ્લોગમાં જઈશું. આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, ચેનલની અંદર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય, વિડીયો જોવાની મજા આવી હોય તો બીજાને શેર કરી દેજો, જેથી બીજા પણ ભગવાનના દર્શન કરી શકે. અને હા, કમેન્ટમાં જય હનુમાન, જય ભોળાનાથ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય હનુમાનજી મહારાજ.